નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃત લેક્ચરમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોશું ગદ્ય પાઠ બે, યદ ભવિષ્ય વિનશ્યતિ. યદ ભવિષ્ય નામના માછલાનો વિનાશ થાય છે, એનું સેકન્ડ પાર્ટનું અતિ મહત્ત્વનું ભાષાંતર. તો અહીં કીધું છે કે સૌપ્રથમ હું તમને યાદ દેવડાવી દઉં કે માછીમારો જે બોલી ગયા હતા કે આજના ખોરાકની વ્યવસ્થા થઈ ગઈ, કાલે આવી અને માછલાઓ અને કાચબાઓને મારી નાખશો, તો એને અનુસંધાને આ ભાષાંતર છે. હવે આવું જે વચન સાંભળ્યું માછીમારોનું, તો એ માછલાઓને કેવું લાગ્યું? તત્કુલી સોપમ એટલે તત એટલે તે અને કુલી સોપમ એટલે વજ્ર. તો અહીંયા વજ નથી, વ્રજ નથી, પણ વજ્ર છે, એ ખાસ ધ્યાનમાં લેવાનું છે. અહીંયા શું છે? વજ્ર. એટલે વજ્ર શું છે? તો કે ઇન્દ્રનું ધારદાર હથિયાર છે, જે કોઈ પણ પર્વત એવો હોય તો એને કાપી નાખે. તો આવું ધારદાર જે વચન સાંભળીને અથ તેસામ એટલે અથ એટલે કે હવે, તેસામ એટલે તેમનું, તત્કુલી સોપમ એટલે કે વજ્રની ઉપમા આપી શકાય તેવું કુળનો વિનાશ કરનારું વચન સાંભળીને, સમાંકણ્ય એટલે સાંભળીને, મત્સ્યાહ એટલે માછલાઓ, પરસ્પરમ એટલે એકબીજા સાથે, પ્રાહુહ એટલે બોલ્યા. બરાબર? કેમ કે હવે તેમનું વજ્રની ઉપમા આપી શકાય તેવું વચન સાંભળીને માછલાઓએ એકબીજાને કહ્યું, શ્રુતોયમ એટલે કે સાંભળ્યું આ, ધીવર આલાપહ, આલાપ એટલે વાચ વાતચીત, કોની? માછલાઓની. માછલાઓ તો જીવનું જોખમ એને તો થઈ ગયું, એટલે એને તો આ વજ્રની ઉપમા આપી શકાય તેવું વચન લાગ્યું. એટલે એકબીજા ડિસ્કસ કરે છે, માછલાઓની મિટિંગ મળી કે સાંભળ્યું આ જે માછીમારો છે એનું વાતચીત છે, એનો આલાપ છે, એ સાંભળ્યો. તો હવે ડિસ્કસ કરે છે કે આગળ શું આપણે સ્ટેપ લેવો. અધુના અસ્માભી કિમ કર્તવ્યમ, હવે આપણે શું કરીએ? અધુના એટલે અત્યારે અથવા હવે, અસ્માભી એટલે આપણે, કિમ એટલે શું ને કર્તવ્યમ એટલે કરવું જોઈએ, પછી પ્રશ્નાર્થ ચિહ્ન છે. તો આપણે પણ ભાષાંતરમાં આવી રીતે પ્રશ્નાર્થ ચિહ્ન કરવાનું રહેશે. અને કોલા કોઈના બોલાયેલા જે શબ્દો છે એને ડબલ અવતરણ ચિહ્નની અંદર અહીં મૂકેલા છે, તો એ પણ આપણે અહીં ખાસ જોવાનું છે. આગળ તત્ર ત્યાર પછી અનાગત વિધાતા નામ, અનાગત વિધાતા નામનું માછલું, મત્સ્ય એટલે માછલું, પ્રાહ એટલે બોલ્યું. હવે માછલાઓ એકબીજાના જે મંતવ્યો છે એ જાણે છે કે માછીમારો આવીને આવું કહી ગયા છે, હવે આપણે શું કરવું જોઈએ? તો અનાગત વિધાતા નામનું માછલું છે એ પોતાનો મત રાખે છે. એ શું કહે છે કે નૂનમ, નૂનમ એટલે નૂનમ એટલે ખરેખર, બરાબર? નૂનમ એટલે શું થાય? ખરેખર. ખરેખર પ્રભાત સમયે, પ્રભાત એટલે સવાર ને સમયે એટલે સવાર, સમયે સોરી સમયે, ધીવરાહ એટલે માછીમારો, અત્રાગમ્ય અત્ર વત્તા આગમ્ય, અત્ર એટલે અહીં ને આગમ્ય એટલે આવવું. એ એમ કહે છે કે ખરેખર સવારના સમયે માછલાઓને મારવા માટે માછીમારો આવશે જ. અત્રાગમ્ય એટલે અહીં આવશે અને શું કરશે? મત્સ્ય એટલે માછલાઓ અને સંક્ષય એટલે કે મારી નાખવું, બરાબર? એ મત્સ્ય સંક્ષય કરશે. કરિષ્યંતી એટલે કરશે, ઇતિ એટલે એમ, મમ એટલે મને, મનસી એટલે મનમાં, વર્તતે એટલે થાય છે અથવા વર્તાય છે અથવા મને એવું લાગે છે. જો અનાગત વિધાતા નામનું માછલું છે એ એનો શું મત રાખે છે કે ખરેખર સવારના સમયે માછીમારો અહીં આવશે અને માછલાઓને મારી નાખશે એવું મને મનમાં લાગે છે. આગળ, તન્ન તો યુક્તમ એટલે કે અહીં, તો હવે અહીં, સાંપ્રતમ, સાંપ્રતમ એટલે અત્યારે, એક ક્ષણ પણ એમ, ક્ષણમપી એટલે એક ક્ષણ પણ, અત્ર અવસ્થાતુમ અહીં રહેવું જોઈએ નહીં, અત્ર અવસ્થાતુમ એટલે કે અહીં રહેવું યોગ્ય નથી. તો હવે અહીં એક ક્ષણ પણ રહેવું જ યોગ્ય નથી. અસ્માભી રાત્રો એવ, અસ્માભિહ રાત્રો એવ, એવ એટલે જ, બરાબર, એ ચોક્કસતા બતાવે છે. તો આપણે રાત્રે જ, કિશ્ચિત એટલે કે કોઈક, સમીપમ એટલે નજીકનું, સરહ એટલે સરોવર, ગંતવ્યમ એટલે જવું જોઈએ. તો શું કહે છે કે આપણે રાત્રે જ કોઈક નજીકના સરોવરમાં જવું જોઈએ. આવું અનાગત વિધાતા છે એ પોતાનો મત રાખે છે. મિટિંગની અંદર અનાગત વિધાતા પોતાનો મત રાખે છે, અનાગત વિધાતા નામનું માછલું, કે આપણે અહીંથી એક એક ક્ષણ પણ અહીં રહેવું ન જોઈએ, આપણે ક્યાંક નજીકના સરોવરમાં જતું રહેવું જોઈએ. કેમ કે ચોક્કસતા બતાવે છે કે એ લોકો આવશે જ માછીમારો અને મત્સ્ય સંક્ષય કરિષ્યંતી એટલે માછલાઓનો વિનાશ કરશે. તો એની પહેલાં આપણે સાવચેતી રૂપે પગલાં લઈ અને આપણે બીજા સરોવરમાં કે બીજી જગ્યાએ વહી જઈએ તો ત્યાં કદાચ એ ન પહોંચે અને આપણો જીવ બચી જાય. આગળ, અહમ, અનાગત વિધાતા શું કે અહમ તાવત જલાશયાંતરમ ગચ્છામી. અહમ એટલે હું, અહમ છે એ સર્વનામ છે. જે સર્વનામ હું તમને યાદ કરાવું તો અહમ આવામ વયમ ત્વમ યુવામ યુયમ સહ તૌ તે, આ મેઇન સર્વનામ છે. એની અંદર અહમ કોઈ એક વ્યક્તિ માટે વપરાય છે જે બોલનારો હોય ને તેના માટે. તો અહમ એટલે કે હું, તાવત એટલે તો, હું તો, તાવત હું તો, તાવત મીન્સ બીજા, જલાશયાંતરમ હું તો બીજા સરોવરની અંદર, ગચ્છામી એટલે જાઉં છું. બરાબર? શું કીધું કે અહમ એટલે કે હું, તાવત એટલે હું તો, તાવત એટલે બીજું, હું તો બીજા જલાશયાંતરમ ગચ્છામી, હું તો બીજા જળાશયની અંદર જાઉં છું. બરાબર? એટલે એમ કહે છે કે હું તો જાઉં છું, તમારે કોઈને આવવું હોય તો આવો. આવું ચર્ચા વાતચીત થાય છે. હવે આપણે આખા ફકરાનું ભાષાંતર જોઈએ તો હવે તેમનું વજ્રની ઉપમા આપી શકાય તેવું વચન સાંભળીને માછલાઓ પરસ્પર બોલે છે, કહે છે, સાંભળ્યું માછીમારોની વાતચીત? અત્યારે આપણે શું કરવું જોઈએ? તો ત્યારે અનાગત વિધાતા નામનું માછલું કહે છે, ખરેખર સવારના સમયે માછીમાર માછીમારો અહીં આવશે અને માછલાઓને મારી નાખશે એવું મારા મનમાં લાગે છે. તો હવે આપણે અહીં એક ક્ષણ પણ રહેવું યોગ્ય નથી. આપણે રાત્રે જ કોઈ નજીકના સરોવરમાં જવું જોઈએ. હું તો બીજા સરોવરમાં જાઉં છું. અસ્તુ.